નમસ્કાર મિત્રો, ચોમાસામાં ઝરમર વરસતો વરસાદ વાતાવરણને એકદમ ખુશનુમા બનાવી દે છે. સાથે સાથે તે બીજી તરફ પોતાની સાથે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ લઈને આવે છે. આ ઋતુમાં ભેજમાં વધારો થવાના કારણે વાયરલ અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાનું જોખમ તો રહે છે, સાથે સાથે જે લોકોને સંધિવા, આર્થરાઇટિસ, સાંધાનો દુખાવો અથવા જોઈન્ટ પેઇન અથવા હાડકા સંબંધિત કોઈ બીમારી છે તેમના માટે આ ચોમાસાની ઋતુ વધુ પીડાદાયક થઈ શકે છે. મિત્રો, જો આપણે સંશોધનની વાત કરીએ તો એક પ્રકાશિત થયેલા લેખમાં એવું દર્શાવવામાં આવેલ છે કે વાતાવરણમાં ભેજ, હવાનું દબાણ એટલે કે એર પ્રેશર અને પવનની ગતિ જેવા પરિબળો સાંધાના દુખાવામાં વધારો કરી શકે છે. જો કે તેની અસર બધા લોકો પર એક સરખી હોતી નથી. જો મિત્રો, બીજા એક આપણા સંશોધન વિશે આપણે વાત કરીએ તો the journal of રૂમેટોલોજીમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસમાં એવું પણ સૂચવવામાં આવ્યું છે કે નીચું તાપમાન અને વધુ પડતો ભેજ કેટલાક લોકોમાં સાંધાના દુખાવાની સમસ્યામાં વધારો કરી શકે છે. ઉંમર અને સ્વાસ્થ્ય જેવા પરિબળો તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, જો વાત કરીએ તો કેટલીક જરૂરી સાવચેતીઓ અને જો ઘરેલું ઉપચારની મદદ લેવામાં આવે તો ચોમાસા દરમિયાન સાંધાના દુખાવામાં ઘણી હદ સુધી રાહત મેળવી શકાય છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ચોમાસા દરમિયાન થતા સાંધાના દુખાવા વિશે વિગતવાર વાત કરીશું. સાથે જ આપણે એ પણ જાણીશું કે વરસાદ દરમિયાન સાંધાના દુખાવાની સૌથી વધુ અસર કોને થાય છે, તેનાથી બચવા માટે આપણે કયા કયા પગલાં લેવા જોઈએ. તો મિત્રો, આપણે પહેલાં એ જાણીશું કે ચોમાસામાં સાંધાના દુખાવાના મુખ્ય કારણો કયા છે. મિત્રો, જો વાત કરીએ તો ચોમાસામાં ભેજમાં વધારો થવો, તાપમાનમાં વધઘટ અને વાતાવરણીય દબાણમાં ફેરફાર શરીર પર, ખાસ કરીને સાંધા ઉપર અસર કરે છે. તે એવા લોકોને વધુ અસર કરે છે જેઓ પહેલેથી જ સંધિવા, સાંધાનો દુખાવો અને હાડકાની જૂની ઈજાઓથી પીડાઈ રહ્યા છે. ચોમાસા દરમિયાન સાંધાના દુખાવામાં વધારો થવાના મુખ્ય કારણો જો આપણે વાત કરીએ તો એનું પહેલું કારણ એ છે કે વાતાવરણમાં ભેજ વધવાથી સાંધામાં સોજો અને જડતા આવી શકે છે. બીજું કારણ એ થઈ શકે કે મિત્રો, એર પ્રેશરમાં વધઘટ થવાથી સાંધા પર દબાણ વધી શકે છે. મિત્રો, જો આપણે ત્રીજા કારણ વિશે વાત કરીએ તો તાપમાનમાં વધઘટ થવાથી સાંધામાં હાજર કુદરતી પ્રવાહીને અસર થાય છે. મિત્રો, જો ચોથા નંબરના કારણ વિશે આપણે વાત કરીએ તો ઓછા તાપમાનને લીધે સ્નાયુઓ કડક થઈ જાય છે, જેથી પણ દુખાવો થઈ શકે છે. જો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ઓછું પાણી પીવાથી ડિહાઇડ્રેશનને કારણે પણ દુખાવો વધી શકે છે.
મિત્રો, જો આગળ વાત કરીએ તો ચોમાસામાં શારીરિક પ્રવૃત્તિ ઓછી થવાને કારણે પણ આપણા સાંધા જકડાઈ શકે છે અને વરસાદમાં પડી જવાથી કે લપસી જવાથી જે દુખાવો તમને છે એમાં વધારો થઈ શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ તો ચોમાસામાં સાંધાના દુખાવા સાથે સામાન્ય રીતે કયા લક્ષણો જોવા મળે છે? મિત્રો, જો વાત કરીએ તો આ સમય દરમિયાન તાપમાનમાં વધઘટ અને વધુ પડતા ભેજને કારણે સાંધાના દુખાવાની સાથે કેટલાક અન્ય લક્ષણો પણ જોવા મળે છે. ખાસ કરીને એવા લોકોમાં જેઓ પહેલેથી જ સંધિવા અથવા ક્રોનિક સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છે, જેમ કે સવારે ઉઠતી વખતે અથવા લાંબા આરામ પછી સાંધામાં જડતા, હલનચલન કરતી વખતે સાંધાની આસપાસ સોજો અને દુખાવો, સાંધાની મૂવમેન્ટની ક્ષમતા મર્યાદિત થવી, અસરગ્રસ્ત વિસ્તારમાં ભારેપણું અથવા થાક, ઠંડી કે ભેજવાળી હવાથી ઘૂંટણ, ખભા કે પીઠનો દુખાવો વધી શકે છે. ક્રોનિક પેઇન એરિયા એટલે કે પહેલેથી જ્યાં દુખાવો થતો હોય તે ભાગ પર સહેજ પણ દબાણ કરવાથી ખૂબ જ દુખાવો થઈ શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ તો ચોમાસામાં સાંધાના દુખાવાનું જોખમ કોને વધુ હોઈ શકે છે? મિત્રો, જો વાત કરીએ તો ચોમાસાની ઋતુમાં કેટલાક લોકોને સાંધાના દુખાવાનું જોખમ વધારે હોય છે. તો મિત્રો, કયા કયા લોકોમાં સાંધાના દુખાવાનું જોખમ વધારે હોય? તો જેમને અગાઉ સાંધા કે હાડકામાં ઈજા થઈ હોય, જે લોકો સંધિવાથી પીડાતા હોય, જે લોકો સાહીઠ વર્ષથી વધુ ઉંમરના હોય, જે લોકો શારીરિક રીતે ઓછા સક્રિય હોય, જે લોકોનું વધારે વજન અથવા તે મેદસ્વીતાથી પીડાતા હોય. મિત્રો, વાત કરીએ તો ચોમાસામાં સાંધાના દુખાવામાં રાહત મેળવવા માટે કઈ સાવચેતી રાખવી જોઈએ? મિત્રો, વાત કરીએ તો કેટલીક સરળ ટેવ અને સાવચેતીઓ અપનાવીએ તો ચોમાસા દરમિયાન સાંધાના દુખાવામાં ઘણી હદ સુધી રાહત મેળવી શકાય છે. મિત્રો, એની વાત કરીએ તો આપણે વરસાદમાં પલળવાનું ટાળવું જોઈએ. ચોમાસામાં એસી રૂમમાં રહેવાનું અને સૂવાનું ટાળવું જોઈએ. ઠંડી વધુ હોય તો ગરમ પેકથી સાંધાનો શેક કરી શકાય. ચોમાસામાં ખૂબ ભારે કસરત કરવાનું ટાળવું જોઈએ. ચાલવા કે સાયકલ ચલાવવા જેવી લો ઇમ્પેક્ટ એક્સરસાઇઝ કરો. ઘૂંટણ અને ખભાનું ઠંડીથી રક્ષણ કરો. એન્ટી ઇન્ફ્લેમેટરી ડાયટ લો અને હાઇડ્રેટ રહો. કેલ્શિયમ, વિટામિન ડી અને ઓમેગા થ્રીથી ભરપૂર ખોરાક ખાઓ. વરસાદમાં કાળજીપૂર્વક ચાલવું, જેથી પડી જવાનું અથવા લપસવાનું જોખમ રહે નહીં અને લાંબા સમય સુધી બેઠા ન રહો. દર કલાકે થોડી શારીરિક પ્રવૃત્તિ કરો અને જો વધુ દુખાવો થાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો. મિત્રો, જો આપણે વાત કરીએ તો હવે શું કોઈ ઘરેલું ઉપાયથી સાંધાના દુખાવામાં રાહત થઈ શકે ખરી? તો મિત્રો, કેટલીક સરળ અને ઘરેલું ઉપચાર સાંધાના દુખાવામાં ઘણી હદ સુધી રાહત આપી શકે છે, જેમ કે ગરમ પાણીની બોટલ અથવા હીટિંગ પેડથી શેક કરવાથી તેનાથી બ્લડ સર્ક્યુલેશન વધી છે અને સોજો અને જડતા ઓછી થાય છે.
રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર ભેળવીને પીવાની. હળદરમાં કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હોય છે, જે સોજો અને દુખાવાને ઘટાડી શકે છે. મિત્રો, સરસવ અથવા તલના તેલને હુંફાળું ગરમ કરો અને તેને સાંધા પર હળવા હાથે માલિશ કરો. જો તમે ઈચ્છો તો લસણની થોડી કણી તેમાં ઉમેરી શકો છો. તેનાથી સાંધામાં બ્લડ સર્ક્યુલેશન વધે છે. સાંધાને ખૂબ હલાવશો નહીં, પરંતુ સંપૂર્ણપણે આરામ પણ કરશો નહીં. વચ્ચે ધીમે ધીમે ચાલવું જરૂરી છે. જો દુખાવો ચાલુ રહે, સોજો વધે અથવા ચાલવામાં તકલીફ પડે તો ચોક્કસપણે ફિઝિયોથેરાપિસ્ટ અથવા ઓર્થોપેડિક ડૉક્ટરની સલાહ લો. ધ્યાનમાં રાખો કે વહેલી સારવારથી મોટી સમસ્યાઓથી બચી શકાય છે. મિત્રો, તમે મારો વિડીયો શાંતિથી સાંભળ્યો અને મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો. એટલે કે તમે મારો વિડીયો જોયો, શાંતિથી સાંભળ્યો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, આવજો.